આપણું ખાટા ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે કેવું બન્યું હવે આગળ ટેસ્ટ કરીએ.
હાલો મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજમાં છે આપણે રેસીપી વિડીયો બનાવવાનો છે, તો વિડીયો કન્ટિન્યુ પૂરો જોજો અને વિડીયો ગમે હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે છે ને બકાલું મોળી નાખવી, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
જો હવે ટમેટા આપણે ખમણી નાખી. ટમેટા ખમણાઈ ગયા. હવે ખમણી નાખી ડુંગળી. ડુંગળી ખમણાઈ ગઈ છે. હવે સુધાર નાખી ધાણા. હાલો કાપી નાખી ધાણા. ધાણા સુધારાઈ ગયા છે. હવે ખોલ નાખી લસણ. જો હવે બધું થઈ ગયું તૈયાર. હવે કરી નાખી વઘાર. તો હવે નાખી બાજ્યા વઘારમાં. હવે નાખી દઈ લસણની ને આદુની પેસ્ટ. હવે નાખી દઈ ડુંગળી. ડુંગળી હવે કકડી ગઈ છે. હવે નાખી દઈ ટમેટા. હવે નાખી દઈ હળદર. હવે નાખી થોડુંક ધાણા જીરું સ્વાદ પ્રમાણે, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધું કકડી ગયું છે તો હવે નાખી દઈ મરચું. મરચું હવે કકડી ગયું છે તો હવે નાખી દઈ દહીં. જો રસો કરવો હોય તો ખાટી છાશ ન ખાય. અમે કેમ કે દહીં નાખ્યું છે એટલે હવે ખાટી છાશ નહીં નાખી. હવે નાખી દઈ કાજુ તરા. શાક ઉકળે છે એટલી વારમાં આપણે ભાખરી બનાવી નાખીએ. એવી જ હવે બની ગઈ છે. હવે નાખી દઈ ગાંઠિયા. ગાંઠિયા છે ને છેલ્લે નાખવાના, કેમ કે આ તરત પાણી રહો સુઈ જાય. નાખી દીધા ગાંઠિયા. હવે નાખી દઈ ગરમ મસાલો. હવે નાખી દઈ ધાણા. જો આપણું ખાટા ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે કેવું બન્યું હવે આગળ ટેસ્ટ કરીએ. જો હવે આપણે ખાટા ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે તો બધાને છે ને જમવા બેહાડી દીધા છે. હવે કેવું બન્યું છે?
બરાબર ને? વાંધો નહીં. શાક એકદમ ખાટા ગાંઠિયાનું બહુ મસ્ત બન્યું છે.
મસ્ત બન્યું છે શાક.
અને બધા એને શું કહેવાય, એકવાર આનું સ્વાદ લેવા જેવો જરૂરી છે. મમતાબેન શાક અમારે બહુ મસ્ત બનાવ્યું છે.
તમારે જો આ ખાટા ગાંઠિયાનું શાક બનાવવું હોય તો આનો ફૂલ વિડીયો તમે યુટ્યુબ ચેનલ ઉપર જોઈ લેજો.
તો ફેમિલી, બધે ખાટા ગાંઠિયાનું શાક જમી લીધું છે. હવે આ વિડીયો હવે અહીંયા કેવો લાગ્યો કેવો નહીં, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નાનેથી કમેન્ટ કરી નાખજો કે મારા ખાટા ગાંઠિયાનું શાક કેવું લાગ્યું છે. બધાને ટાટા, બાય બાય.